હે, હાય, કેમ છો બધા? મજામાં છો ને? આ ચહેરો તમારાથી પરિચિત તો નહીં જ હોય. હવે પહેલી વાર આ સ્ટેજ પર આવી છું તો તમે મને ક્યાંથી ઓળખવાના? નથી હું કોઈ ઇન્ફ્લુએન્સર, નથી કોઈ બ્લોગર કે નથી પછી કોઈ એક કન્ટેન્ટ ક્રિએટર કે તમે મને ઓળખી શકો, કે પછી તમે નથી મારા વિશે કે મારી ફેમિલી બેકગ્રાઉન્ડ વિશે જાણવા માટે ઇન્ટરેસ્ટેડ. તે છતાં પણ હું તમને મારો પરિચય આપવા માંગીશ. હું છું Gujju's છોકરી Rukku પટેલ, સુરત ગુજરાતથી છું, એક હાઉસવાઈફ છું. તો ઘણા ટાઈમથી વિચાર્યું હતું કે બસ યુટ્યુબ પર આવું છે, વીડિયો અપલોડ કરવા છે, કારણ કે યાર લાઈફમાં ઘણા એવા મોમેન્ટ્સ હોય છે, ઘણી એવી ક્ષણો હોય છે કે આપણે એને કેપ્ચર કરવા માંગીએ. તમે વળી પાછા એવું નહીં કહેતા કે ગેલેરીમાં તો કેપ્ચર થઈ શકે, પણ ગેલેરીમાં પડ્યા પડ્યા સડે છે, સાચું ને? તો તમને એ વિચાર નહીં આવે કે હું પણ એક દિવસ દુનિયાની સામે આવું, દુનિયા જોઈ? તમને પણ એવો વિચાર આવતો જ હશે ને? સાચું કહેજો. આપણને દુનિયા જોઈ અને બસ એનો આનંદ માણ. તો બસ ફાઇનલી મેં આજે આ પ્લેટફોર્મ પર લેન્ડિંગ કરી જ દીધું. તો તમે પણ વિચાર નહીં કરતા, બસ કૂદી જ જજો, કારણ કે મારી કોઈ બિગેસ્ટ ફેમિલી નથી. એટલે મેં વિચાર્યું કે યુટ્યુબ પર એક નાની ફેમિલી કેમ નહીં બનાવાય? તમે પણ મારી ફેમિલી બનો, હું તમારી ફેમિલીનો એક હિસ્સો બનું. તો બસ તમારા સાથ સહકારથી મારી પણ એક ફેમિલી બની શકે છે. એટલે આજે તમે મને નથી ઓળખતા, શું ખબર આગળ જતાં તમે મને ઓળખતા પણ થઈ જશો. તો મારા વહાલા મિત્રો, આ મારો ફર્સ્ટ વ્લોગ છે. I hope તમને ગમે. તો બસ તમારો સાથ અને સહકારથી હું આ વિડીયો બનાવવા માંગુ છું અને તમારી સામે લાવવા માંગુ છું. પ્લીઝ તમારા એક પ્રેમભર્યા કોમેન્ટથી એક લાઈક જરૂર કરજો અને હા, ફેમિલીનો હિસ્સો બનાવવા માટે મને એક સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો પછી આજના માટે આટલું જ અને મળીશું આપણે બીજા વ્લોગમાં. ત્યાં સુધી બાય બાય, ટેક કેર.